Chalala માં આવેલ સૈનિક સ્કૂલ ખાતે વીર જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવા. dhari તાલુકાના ચલાલા ખાતે આવેલ સૈનિક સ્કૂલ ખાતે કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વીર જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તેમજ ભારત સરકાર દ્વારા એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા તેવા મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા અને ચંદ્ર મૌલિક સાહેબ ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન શાળાના પ્રિન્સિપલ દ્વારા રાખવામાં આવ્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે. જો આજે કારગિલ દિવસની ઉજવણીમાં ખાસ ઉપસ્થિત એવા આપણા સૌના આદરણીય ચંદ્રમૌલી જોશી સાહેબ, રક્ષા શક્તિ સ્કૂલના આચાર્ય તુષારભાઈ, આ સંસ્થાના ડાયરેક્ટર શ્રી શીતલ મેમ, સમગ્ર સ્ટાફગણ અને વાલા વિદ્યાર્થીની બહેનો, આપણી નાની એવી વસ્તુ કોઈક લઈ ગયું હોય અને એ આપણે થોડી નાની મોટી માથાકૂટ કરીને પાછી મેળવી લઈએ તો આપણને કેવો અહેસાસ.
નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત સૈનિક સ્કૂલ રક્ષા શક્તિ સૈનિક સ્કૂલ દ્વારા આજે છવ્વીસમી જુલાઈ કારગિલ વિજય દિન શહીદોને શ્રદ્ધાંજલિ દેવાનો સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભરતભૂષણ મહેશભાઈ ડાયરેક્ટર શ્રી, ડાયરેક્ટર શ્રી શીતલબેન એની ઉપસ્થિતિ, principal Shri doctor Tushar sir, staff પરિવાર અને સૈનિક સ્કૂલના યંગ हमारे कैडेट्स बहनों ने आज शहीदों को श्रद्धांजलि दिया और हमारा जो कारगिल का विजय दिन था इसका सेलिब्रेशन किया। तो आज का दिन हमारे शहीदों का हम याद करते हैं जो देश के लिए समर्पित हुए और हमारा जो विजय प्राप्त हुआ इसकी खुशी भी मनाते हैं। तो ये सैनिक स्कूल में आज ये सेलिब्रेशन किया और बच्चों को इसका विजय दिन और शहीद दिन के लिए बताया।
સરજી, આજે કાર્યક્રમ હતો, શું કહેશો?
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ ચલાલા, જે dhari રોડ, મીઠાપુર ડુંગરી, તાલુકો dhari, જિલ્લો amreli, ગુજરાત ખાતે જે આવેલી છે, એ રક્ષા શક્તિ સ્કૂલની દીકરીઓ દ્વારા કારગિલ વિજય દિવસ ની ઉજવણી અને જે કારગિલ યુદ્ધમાં શહીદો થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ આજે રક્ષાશક્તિ સ્કૂલ ચલાલા ખાતે, હરિબા કેમ્પસ ખાતે આજે ઉજવવામાં આવ્યો, જેમાં દીકરીઓએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી, બે મિનિટનું મૌન રાખી અને જે શહીદો થયા એમને યાદ કર્યા અને ત્યાર પછી જે આપણને ભારત દેશને વિજય પ્રાપ્ત થઈ છે એ વિજયની ઉજવણી કરી. ચલાલા.